તો હવે આપણે વાત કરીશું Vadodara ની. તો Vadodara ના જિલ્લાના નંદેસરીને કોયલી અને રણોલી સાથે જોડતા બ્રિજ મિની નદી પર બે પિલરની મદદથી પડવાના વાંકે ઉભેલો Nandesari Bridge જર્જરિત હાલતમાં નજરે પડતા સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો છે અને વહેલી તકે નવા બ્રિજની કામગીરી શરૂ કરવામાં આવે તેવી માંગ કરી હતી. બ્રિજની નીચેની માટી ધીરે ધીરે ધસવા માંડી છે, જે કોઈ દિવસ ગંભીરા બ્રિજની જેમ મોટી દુર્ઘટના સર્જી શકે છે. તેને લઈને સામાજિક કાર્યકર અતુલ ગામેચી બ્રિજને લઈને તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો અને પ્રાપ્ત માહિતી અનુસાર મિની નદી પર બનાવેલો બ્રિજ નંદેસરીને કોયલી અને રણોલી સાથે જોડે છે. આ બ્રિજ પરથી રોજના સરેરાશ મોટી સંખ્યામાં વાહનો અવરજવર કરે છે. બ્રિજની જર્જરિત હાલતને લઈ નવો બનાવવા માટે 8 મહિના પૂર્વે જીઆઈડીસી દ્વારા ખાતમુહૂર્ત કરાયું હતું.
ગંભીરા બ્રિજની દુર્ઘટના થઈને ગંભીરા બ્રિજ માટે તમામ લોકોની રજૂઆત હતી કે આ બ્રિજ તૂટી પડશે, જાનહાનિ થશે અને આ બ્રિજ ગંભીરાનો તૂટી પડ્યો, જાનહાનિ થઈ, વાહનો પડી ગયા અને લોકો મરી પણ ગયા. હાલ Vadodara શહેરના આપણે નંદેસરી ખાતે આવ્યા છે. રણોલી નંદેસરીને જોડતો આ એક બ્રિજ છે જે મિની નદી પર આવેલો છે અને આ બ્રિજમાં જોવા જઈએ તો નીચેથી તિરાડો પડી ગઈ છે, આજુબાજુનો ભાગ બધો ધોવાઈ ગયો છે, સળિયા બધા બહાર દેખાવા લાગ્યા છે અને આ બ્રિજને નવીન બનાવવો જોઈએ. આના માટે 8 મહિના પહેલા એસોસિએશન દ્વારા રજૂઆતો કરવામાં આવી અને 6 મહિના પહેલા પણ માન્ય ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા પણ આને મંજૂર કરવામાં આવ્યો. કરોડો રૂપિયાના ખર્ચે અહીંયા નવીન બ્રિજ બનાવવાનું કામગીરી કરવાની વિચારણા પણ કરવામાં આવી, કરવાની તૈયારી પણ કરી, પરંતુ 8-8 મહિના થવા આવ્યા છતાં હજુ અહીંયા કોઈ કામગીરી જેવું ક્યાં દેખાતું નથી. શું આ બ્રિજ ધરાશયી થશે પછી નવો બનશે? ક્યાંક એવું લાગી રહ્યું છે કે ખાલી થોડી કામગીરીના ભાગના રૂપે ક્યાંક સામાન પડેલો છે, પરંતુ 8-8 મહિના થવા તો આ બ્રિજને તાત્કાલિક અહીંયા બનાવવો જોઈએ, કારણ કે આ ઔદ્યોગિક એકમ છે, અહીંયાથી ભારદારી વાહનોની અવર જવર છે, ભારદારી વાહનો આવતા જતા હોય છે. લોકોને આ નંદેસરી, રણોલી, કોયલીને જોડતો આ બ્રિજ જ્યારે છે, જો આ ધરાશયી થઈ જશે, લોકોના મૃત્યુ થઈ જશે તો જવાબદાર કોણ રહેશે? એટલે જો વર્ક ઓર્ડર મળી ગયો હોય, કામગીરી નક્કી થઈ ગઈ હોય તો વહેલામાં વહેલી તકે આ મિની નદી પર જે બે બીમ પર ઉભેલો છે અને એ બીમ પણ સડી ગયા છે, એના પણ સળિયા બહાર આવી ગયા છે, તો અહીંયા વહેલામાં વહેલી તકે બ્રિજ બનાવવો જોઈએ. ધારાસભ્ય સાહેબને પણ વિનંતી છે, ઔદ્યોગિક એકમોને પણ વિનંતી છે, કેમ કે જે વાહનો છે ખૂબ જ ભારદારી હોય છે, જેથી કરીને આ મિની નદી પર બે પિલર પર ઉભેલો બ્રિજ વહેલી તકે બનાવે તેવી અમારી માંગ.